એ વગર ખાણે જો ભેંસ વિયાણે ને પાડું ધાવે છે અને અમારે દીકરી દોવે છે. કેટલા ભણે બટા?
પાંચમાં.
હે?
પાંચ.
પાંચમાં ભણે છે એમ ને? આવડી ગયું દોતા?
હા.
જો આ ખીરું કાઢે જુઓ. હા મોજ હા. હજી બરાબર નથી ફાવતું પણ શીખે છે. આ છે અમારી સંસ્કૃતિ કયો તોય ભલે ને જે કાંઈ કયો એ. પાંચમા ધોરણમાં ભણતી દીકરી અમારા આજ ભેંસ વિયાણી છે ને તે જો દોવે છે. આમ હોવું જોઈએ ભાઈ. પાડું ધાવે પાછું હો. હા ભાઈ. તો કે અમારી કાઠિયાવાડમાં કોક દીક ભૂલોય પણ ભગવાન તું થાને અમારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગ રે ભૂલાવું શામળા. ઈ તાસીર ને ઈ ધરતી ને ઈ બેહડિયું ને ઈ માણા હો, કઈ ઘટે નહીં ભાઈ. નીંદવી લે, નીંદવી લે, વાંધો નહીં. આ સંસ્કૃતિ કયો તોય ભલે ને જે કંઈ કયો ઈ. એટલે તને દોતા આવડે છે જુવાન? હે?
મને આવડતું દેવાડ.
હે જો તો લે જો. હવે આ બીજાનો વારો લે.
એક આ
હા મોજ હા.
એક આ દો એક.
હા, એક એક હાથે દો ને, શીખવાનું આપણે એમ જ હોય. તું કેટલામાં ભણે છે?
પાંચમાં.
તું પાંચમામાં?
ઓલી સેકન્ડ ભણે છે.
એવું છે? ના ઓલી ભેહું પાછી વાળ બીજી. હા એમ શીખો શીખો, આમ શીખો, કાંક શીખો. નકરું ભીણે કાંઈ નહીં. આ બધી કોઠા હુજ તો આપણે હોવી જ જોઈએ. આના વગર આપણો ઉદ્ધાર નથી ભાઈ. પાઘડિયું 50 એમાં આટાળી એકય નહીં હો ભાઈ. અને ભાઈ ઓલી કહેવત છે ને કે જેના ઘરે કાળિયું ને એને રોજ દિવાળિયું હો. જેના જેના ઘરે કાળિયું બાપ એને તો રોજ દિવાળિયું. આ ઈ હુમાણ્યું છે ભાઈ. અને આપણે એ જો બેહાડી કેવી મસ્ત મજાની હોજીને હુંવાળીને બહુ સારી. આપણે પાંચમા ધોરણ ભણે છે ને છોકરું જો દોવે છે ભેં, શીખે છે ટૂંકમાં, એને હજી એટલું બધું ના આવડે.
આમાં પપ્પા દોવીને ત્યારે ધોળું લાગે, નેઠું પડે ને ત્યારે પીળું પીળું છે.
તે આ ખીરું છે બટા, એટલે પીળું હોય અને વેતરાવ ભેંસ છે. બાકી જો પહેલ વેતરી હોય તો હાવ શીકણું હોય. ધાવત ભલે ધાવતો પડો, મોટો આંસળ દે ભલે ધાવે, કાંઈ હાથે લઈ લઈશ, વાંધો નહીં.
આ તો કેટલો પીળો તો.
હા મોજ હા. બાપો બાપો કે હેજી આવા ગાયું ના ગોવાળિયા જટ ગાવું લઈને આવજો ને મારે વાછરડા એવા ભરને પલકા મારે રે હે ગોવાળિયા જટ ગાયું લઈને. એમ ન હોય જુવાનડા, એક હાથે દોતોય ઘણું. લાય હું બે શેડું ફોડવા. ચાલ જોઈએ અરે ફોન ચાલ. હાથ નહીં ધો ભાઈ, ચાલ રાખને ખાલી.
હા, ક્યાં બગડા જ.
હાથ ન બગડે.
હા સર, ક્યારેક ક્યારેક દેતો હોય તો નો આવે તો.
ઢુકડો આવી ઢુકડો એટલે સીન હારો આવે આપણો. આ ઓલી ભેહું જાવ ને જાય પાછી વાળ જા આમ હોય. શીરું છે હો ભાઈ. તાવી નજીક વ્યો નજીક. મારું આવે છે ને મોટું મોટું બધું.
હમ.
એ ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. આ ખમા મારા હજી ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. ગોકુળ વગાડી વાલે મથુરા વગાડી.
હે પછી ડોલી બેરે.
અહીંયા ખાવા આવે?
હમ.
કઈ છે?
ઓ ઓલી ખડેલી.
ખડેલી છે એમ?
મોટી છે.
ઠેઠ નહીં થઈ ગઈ ને?
હે ઠેઠ પૂજ્યો હોત ગઈ. ઓ તો આ આવી ગઈ જો.
આને પણ લે. ખમા મારે ખમા મારા નંદજીના લાલ આ મોરલી કોણે વગાડી.
અસલ.
નજીક રાખ નજીક, આમ જો ખીરું ક્યાં જાય છે ઈ દેખાય.
પાડન પેલા થવેલ.
પાડો ન પૂછ્યો રે. આ બાપ પેલું વહેલું દૂધ માં ધરતી માને અર્પણ કર્યું છે હો. માં ધરતી માને અર્પણ કરવું પડે ને ભાઈ. ધગધગતી ધરતી ફૌજુ ફરતી વિનાશ કરતી તેગ વડે. અય રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે. ધગધગતી ધરતી ફૌજુ ફરતી વિનાશ કરતી તેગ વડે. મર્દોની હાકે ધ્રુજે ધાકે ધૂળ્યું ફાંકે તોય લડે. મેદાને મરવા અફસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે. જીરે ભાઈ મર્દ કસુંબલ રંગ ચડે. હા મને જ દેખાડી લ્યા, હું દેખાવ છું તો આ સારું મૂસું બુસું કેમ છે આપણું બધું કટમાં છે ને.
તો ભાઈ છે.
બસ લે, એટલું ઘણું, બધું ન દોલ્યો.
પાડન ધાબવાનો ઓલો સાદો આપે છે ને, એ જોઈ લેવાનો.
એ ભલે એને
ઓમ ઠાકર.
સમજો.